હાલો દોસ્તો, નમસ્કાર. અત્યારે હું આવ્યો છું મારા ખાસ મિત્ર અને હરેશભાઈ સાવડાની વાડીએ, જે આપણી વાડીએ આપણી દુકાનેથી લગભગ ત્રણેક વર્ષથી બાપુ દવા લ્યો છો, બરોબર ને?
હા.
ત્રણેક વર્ષથી દવા લે છે, બધી સારા ટેકનિકલ વાપરે અને ક્યારેય ભાવની માથાકૂટ ન હોય, પણ એને ટેકનિકલ સારા જોઈએ અને સારા ટેકનિકલની કેવી કદર થાય એ આજે આપણે એની વાડીએ આવીને જોયું. આજે હું સામેથી ફોન કરીને એની વાડીએ આવ્યો છું. બહુ બધા એણે બહુ સારા ન્યુટ્રન્સ વાપર્યા છે. અમે જે વારે વારે ભલામણ કરતા હતા કે પહેલાં ગ્રોક્સલ મારો, પછી કેલ્સી બોજ મારો, પછી ડેલ્ટ્રોલ મારો, છેલ્લો રાઉન્ડ ડેલ્ટ્રોલનો, તો એનું શું કમાલ હોય, એની શું તાકાત હોય. અને આમાં ધાનુકાનું ગોદીવા સુપર કે એવા સારા ફૂગનાશક વાપર્યા છે. અને આ આ બત્રીસ નંબરની વેરાયટી છે, જબરજસ્ત વેરાયટી છે. અને આજે હું બાપુની વાડીએ આવ્યો ને એટલો બધો ખુશ, મને અંદર અંદરથી આનંદ થયો કે આ આખા આ ડુંગરું વિસ્તારમાં એ કેવી ખેતી કરે છે. આ આ વાડીએ હું પહેલી વાર આવ્યો છું, પણ આપણી દુકાનેથી ત્રણેક વર્ષથી દવા લે એટલે મને એમ થયું કે જવા દે, હું જે દવા દઉં છું એ ખરેખર વ્યાજબી છે કે આપણે ખેડૂત આપણા દુઃખી થાય છે કે એને ફાયદો છે. સામેથી હું ફોન કરીને આવ્યો ને આજ બરોબર વાડીએ હતા તો મને કે આવો. અને આજે એની માંડવી જોઈને એટલો બધો ખુશ થઈ ગયો. એણે મને બે દી પહેલાં એવા ફોટા મોકલ્યા હતા કે ખરેખર તો આપણે જે કેલ્સી બોજ ને ડેલ્ટ્રોલ માર્યું એનું રિઝલ્ટ ખૂબ સારું છે. અને અત્યારે અમે મગફળી ઉપાડીને એના હાથમાં મગફળી છે, બાપુ આ બતાવો. આ તમે એક આ મગફળી જોવો, આ ઘણી બધી ઉપાડી છે એવી નથી. આ જોવો, આ બધું આ કેલ્સી બોજ ડેલ્ટ્રોલના આ બધા રિઝલ્ટ છે ને આજે આમાં જે તેલનો ભરાવો અને આ બધું આવ્યું છે અને આ એની એક તાકાત છે ને આજુબાજુના ઘણા ઘેરા જોયા, પણ તમે એને એકવાર એને ગ્રીનરી જોવો, ભણા આ બધું બતાવી તો તમે આ એકવાર ગ્રીનરી જોવો તો સારા ટેકનિકલ સારી કંપનીની દવાઓ અને સારા ન્યુટ્રન્સ હું કામ કરે. તો બાપુ તમે આ બધું આપણી દુકાનેથી લ્યો છો ને ત્રણ વર્ષથી લ્યો છો, તો તમને આમાં કેવો ફાયદો દેખાય છે?
ના, એક તો સો ટકા એ વાત સાચી છે મનસુખભાઈ તમારી કે ભાઈ ખેતી એક મારા પપ્પાનું એવું કહેવું હતું મનસુખભાઈ કે ખેતી વસ્તુ એવી છે કે દરરોજ ઉઠીને તમને નવું શીખવાડે.
હા, સાચી વાત છે.
આટલા ટાઈમથી હું આ ફિલ્ડમાં છું, છતાં મને આ વખતે કે તમારે ત્યાંથી દવા લઈ છે ત્રણ વર્ષથી, મને એવું જાણવાનું કે ના, ખરેખર જો સારા ન્યુટ્રિયન્ટ્સ કે સારા ટેકનિકલ જો વાપરવામાં આવે મગફળીમાં તો સો ટકા એનું પરિણામ તમને જોવા મળે.
હા હા હા
ઠીક છે કે તમને છાંટો તે તમને એમ થાય કે ભાઈ આ વસ્તુ મોંઘી છે કે આ થોડીક વધારે મોંઘી પડશે અને આનું રિઝલ્ટ આવશે નહીં આવે, પણ છેલ્લે છેલ્લે જો અત્યારે હું આ મગફળી મારી જોઉં છું તો મને ખરેખર દિલથી આનંદ થાય છે કે ના ના ખરેખર મેં જે ખર્ચો કર્યો છે એનું ઉત્પાદન મને સામું દેખાય છે.
હા, થોડીક કોસ્ટલી લાગે. હા હા
હમ
હા બાપુ, ખરેખર અમને પણ આનંદ થયો, ખૂબ સારું રિઝલ્ટ મળે છે. આ લેવા ટાઈમે ઘણીવાર દવા કોસ્ટલી લાગતી હોય પણ એના રિઝલ્ટ અત્યારે જોવા મળે. અત્યારે અમે માર્ગમાં પાંચ દસ કિલોમીટરથી આવ્યા તો ઘણા બધા ઘેરામાં ગેરું લાગી ગયો છે, પાંદડા ખરી ગયા છે. તો એની અમે આની આ ગ્રીનરી, આની તાકાત અને આ જે આ ફ્લાવરિંગ છે, હજી પણ તમને લાઈવ એક છોડવો ઉપાડીને બતાવું કે તમને એવું થાય કે ના ના રિઝલ્ટ આમાં છે.
આ જુઓ, આ આ આખું એનું આખો લડ છે. તો કહેવાનું એવું કે આ આખા પોપટા ભરાઈ ગયા છે અને આ આનો વજન એટલો મસ્ત આવવાનો છે. આની ગ્રીનરી તમે જુઓ, આ બધું હજી આ એક મહિનો ઊભી રહે ને, એક મહિનો ઊભી રહી, એક મહિનો ઊભી રહી એટલે આની અંદર લગભગ કોઈ પોપટા ખાલી નહીં રહી.
હા, એક મહિનો પાક.
હજી તમને આ આ જોવો, આ બધું આ આખી એકવાર તમે આ માંડવી જુઓ તો મારા અંદાજ પ્રમાણે લગભગ આ બાપુ આ અંદાજિત પાંત્રીસ ચાલીસ મણ અંદાજિત થઈ જવાની છે વજન જોતા. અને આ પાલો પાલાનો તો મોટો ગંજ થવાનો છે. તો તમે જે ખર્ચો કર્યો છે આ ન્યુટ્રન્સનો, આ દવાનો, એ બધો ખાલી તમને આ આ પાલામાંથી જ ઊભો થઈ જવાનો, બરોબર છે.
હા, સો ટકા.
અને આવો પાલો જો ઢોર ખાય તો કંઈક ઢોર પણ તાજા થાય, નકર નકરો ગેરુવાળો પાલો ખાય તો એ તો ભૂખા હોય તો નાખો એટલે ખાય, પણ એનાથી કાંઈ દૂધ ન બને.
હા
દૂધ બનાવવા માટે આવા આવો પાલો જોઈએ ને આ તમે જે ન્યુટ્રન્સ આપ્યા છે ને, આ ન્યુટ્રન્સ ઢોરને પણ દૂધમાં બી કામ કરે, ફેટ સારા આવે, ઉત્પાદન સારું આવે. તો તમે અમારી દુકાનેથી આ દવાઓ લ્યો છો ને આટલી સરસ મગફળી બનાવી, તો હરેશભાઈ મને ખૂબ અંદરથી આનંદ થયો. અને તમે જે મને રિઝલ્ટ આપ્યું કે આ જે કેલ્સીબોઝ છે કે આ ગ્રોક્સલ છે કે સેલો રાઉન્ડ ડેલ્ટ્રોલનો, તો કોઈ બી ખેડૂતને અમે ભલામણ કરતા હોય ડેલ્ટ્રોલ શું કામ કે એમાં calcium, nitrate, magnesium, boron, zinc આ તમામ સૂક્ષ્મ તત્વો એની અંદર એડ છે. એના હિસાબે એમાં પોપટાનો ભરાવો સારો થાય, વજન સારું આવે, તેલ સારું આવે, અને તેલ આવે તો જ વજન આવે. દવાનો રોલ તો બાપુ ખાલી કેટલો હોય કે કોઈ બી મોલાતને જીવાત મુક્ત રાખે, પણ સારો વજન, સારા ન્યુટ્રન્સને સારું ઉત્પાદન માટે આવા ખોરાક જોઈએ.
હા.
અને આનું રિઝલ્ટ અમને નરી આંખે જોવા મળે છે. આ ખાલી પાંચ છોડવા છે, પણ તમે આનું રિઝલ્ટ જોવો તો આજ ઘણો બધો આનંદ થયો કે આ માંડવી જોઈને. અને તમે આની એકવાર ગ્રીનરી જોવો, ઘણા બતાવી દેતા ગ્રીનરી બહુ મસ્ત ગ્રીનરી છે અને ખૂબ મજા આવી. તો આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ સિત્તેર ચાર એકાવન. તો આવા ટેકનિકલ વાપરજો, તમને પણ આનંદ થશે, તમને પણ મજા આવશે અને સારું સારું ઉત્પાદન આવશે. એટલો બધો બીજા કરતાં ખર્ચો વધુ નહીં થાય, પણ પ્રોડક્શન સો ટકા વધુ આવશે. તો આજે હું અમારા હરેશ બાપુની વાડીએ આવીને ખૂબ આનંદ થયો. ત્રણ વર્ષથી અમે અમારી દવા લઈ છે, આવ્યો છું હું પહેલી વાર વાડીએ, પણ આજ ખૂબ મજા આવી. અસ્તુ, જય ભારત.